તો મિત્રો, ઘણા બધા લોકોને કેવું થઈ જાય છે કે જે લિંગ હોય છે તેની જે ઉપરની ચામડી હોય છે, બરાબર ને, તે પાછળની બાજુ જે છે એ અમુક કારણોને કારણે પાછળની બાજુએ ચામડી જે છે એ જતી રહે છે, ટોપાવાળા ભાગની પાછળની બાજુએ, અને તે જગ્યાએ ફસાઈ જાય છે. તે જગ્યાએ જબરદસ્ત દબાણ આવે છે, સોજો ચડી જાય છે, એટલે કે સોજો આવી જાય છે, બરાબર ને? અને ત્યાર પછી તે જગ્યા ઉપર જબરદસ્ત દબાણ આવવાને કારણે દુખાવો પણ થાય છે અને ચામડી એક વખત પાછળ થઈ ગયા પછી ત્યાં ફસાઈ જાય છે અને આગળ આવી શકતી નથી મિત્રો, બરાબર ને? તો આ કન્ડિશનને મેડિકલ લેંગ્વેજની અંદર પેરાફાઇમોસિસ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે આ જ ટોપિક ઉપર મિત્રો વાત કરવાના છીએ. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી સ્કીપ બિલકુલ નહીં કરતા, કારણ કે જો તમે વચ્ચેથી થોડો પણ સ્કીપ કર્યો તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન કે જે તમારે જાણવી જરૂરી છે તે તમારાથી છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ આટલી ડિટેલની અંદર વાત કરવા નહીં માંગે અને કરશે પણ નહીં, બરાબર ને? તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં ડિટેલની અંદર કે આ પેરાફાઇમોસિસ છે શું. આની પહેલાં આપણે એક વિડીયો બનાવી નાખેલો હતો, ફાઇમોસિસ કોને કહેવાય, બરાબર ને? ફાઇમોસિસ એટલે કે એક એવા પ્રકારની કન્ડિશન કે જેની અંદર તમારા જે પ્રાઇવેટ પાર્ટ હોય છે, એટલે કે તમારો જે લિંગ હોય છે તેની ઉપરની ચામડી, ઘણા લોકોને કેવું હોય છે કે લિંગ નોર્મલ નથી હોતો. નોર્મલ લિંગ કોને કહેવાય કે એનો જે ટોપાવાળો ભાગ હોય ને મિત્રો, એ ખુલ્લો હોય છે, ઓપન હોય છે, બરાબર ને? તેની ઉપર કોઈ પણ પ્રકારની ચામડી જે છે એ કવર થયેલી હોતી નથી. પરંતુ ફાઇમોસિસ જે છે એ એક એવા પ્રકારની કન્ડિશન છે કે જેની અંદર ટોપાવાળા ભાગની ઉપરની બાજુએ બી ચામડી જે છે એ કવર થઈને આગળની બાજુએ આવી ગઈ હોય છે અને ત્યાં ટાઈટ થઈ ગયેલી હોય છે. તમે પાછળની બાજુ કરવાની કોશિશ કરશો ને તો પાછળની બાજુ જશે જ નહીં, અથવા તો ટોપાવાળો ભાગ જે છે એ દેખાશે જ નહીં. તો આવા પ્રકારની કન્ડિશનને મિત્રો ફાઇમોસિસ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ અહીંયા પેરાફાઇમોસિસ કન્ડિશન ફાઇમોસિસ જે છે તેનાથી બિલકુલ ઉલટી છે, એટલે કે વિરોધી છે. પેરાફાઇમોસિસની અંદર શું થાય છે કે ચામડી પાછળની બાજુએ ચાલી જાય છે, ટોપાવાળા ભાગની પાછળની બાજુએ ચાલી જાય છે અને ત્યાર પછી તે જગ્યા ઉપર તે ફિક્સ થઈ જાય છે, તે જગ્યા ઉપર તે ફસાઈ જાય છે. તો મિત્રો, તે ફસાઈ જવાના કારણે તે જગ્યા ઉપર જબરદસ્ત દબાણ આવે છે અને જેના કારણે જબરદસ્ત દુખાવો થાય છે. તે ચામડી ફરી પાછી તમે આગળ કરવાની કોશિશ કરશો તો આગળ નહીં આવી શકે, કારણ કે તે જગ્યા ઉપર સોજો આવી ગયો હોય છે, સ્વેલિંગ આવી ગયું હોય છે. તો એ સ્વેલિંગને કુદાવીને તો ચામડી આગળની બાજુ ના આવી શકે ને. હવે માની લો કે ચામડી જે છે એ અહીંયા ફસાઈ ગઈ છે અને આગળની બાજુએ અહીંયા સ્વેલિંગ આવી ગયું છે, બરાબર ને? તો તમે ચામડી જે છે તેને આજે અવડું મોટું સ્વેલિંગ આવી ગયું છે, સોજો ચડી ગયો છે, તેની આગળની બાજુએ સોજાને કુદાવીને તો ના લાવી શકો ને આગળની બાજુ, બરાબર ને? તો એના માટે પહેલાં સોજો આપણે ઓછો કરવો પડે, ત્યાર પછી ચામડી જે છે એ આગળની બાજુ આવે મિત્રો, બરાબર ને? તો આ કન્ડિશનને મિત્રો તમે સમજી ગયા હશો કે પેરાફાઇમોસિસ તરીકે ઓળખવામાં આવે છે મેડિકલ લેંગ્વેજની અંદર, બરાબર? હવે આપણે વાત કરીએ કે આના કારણો શું છે, એટલે કે આ થાય છે કેને કારણે, બરાબર? સૌથી પહેલાં તો જ્યારે તમે પેશાબ કરવા માટે જાઓ છો અથવા તો તમારા પ્રાઇવેટ પાર્ટ એટલે કે લિંગને જ્યારે ક્લીન કરો છો, વોશ કરો છો, અથવા તો જ્યારે તમે હસ્તમૈથુન કરો છો, આ ત્રણ પ્રકારની કન્ડિશન મિત્રો એવી હોય છે કે જેની અંદર આપણો લિંગ જે છે તેની ઉપરની ચામડીને આપણે આગળ અને પાછળ જે છે એ કરતા હોઈએ છીએ. પરંતુ અમુક લોકો જે છે એ પાછળ તો કરે છે ચામડીને, પણ ત્યાર પછી એ આગળ કરવાનું ભૂલી જાય છે. તો તે જગ્યાએ ટોપાવાળા ભાગની પાછળની બાજુ ચામડી જે છે એ ફિક્સ થઈ જાય છે, ફસાઈ જાય છે. તો જો લાંબા સમય સુધી ચામડી જે છે એ ટોપાવાળા ભાગની પાછળની બાજુએ રહી અને જો તમારી ચામડી જે છે ખૂબ જ ટાઈટ છે તો પછી તમને આ કન્ડિશન થઈ શકે છે. તો મિત્રો ઘણા બધા લોકો જે છે એ મારી પાસે જ્યારે કન્સલ્ટેશન કરાવવા માટે આવે છે તો ત્યારે હું તેનો જે લિંગ જે છે તેની કન્ડિશન જોઉં છું, ત્યારે મને તરત ખબર પડી જાય છે કે આ પેરાફાઇમોસિસ જે છે એ થઈ ગયેલું છે. ત્યાર પછી હું તેની હિસ્ટ્રી લઉં તો તે મને લોકો એમ કહેતા હોય છે કે ડૉક્ટર સાહેબ, જ્યારે હું સંબંધ બાંધવા માટે ગયો ને ત્યાર પછી આ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ આવી ગઈ. તો જ્યારે તમે સેક્સ કરવા માટે જાઓ છો એટલે કે સંબંધ બાંધવા માટે જાઓ છો ત્યારે પણ આ કન્ડિશન થઈ શકે છે. એટલા માટે કારણ કે જ્યારે તમે યોની જે છે તેની અંદર તમારો લિંગ નાખો છો ત્યારે યોનીની અંદરની બાજુએ જે ચામડી હોય છે ખૂબ જ ટાઈટ હોય છે, બરાબર ને? તે જગ્યા જે છે એ ઢીલી નથી હોતી, તો એટલા માટે તેની કમ્પેરિઝનની અંદર તમારા લિંગની ઉપરની ચામડી જે છે એ લૂઝ પડે છે. તો જ્યારે તમે આગળ પાછળ તમારો લિંગ જે છે એ થાય છે તો યોનીની ચારે બાજુની અંદરની ચામડી સાથે લિંગ ઘસાવાને કારણે તમારી યોનીની અંદરની ચામડીની સરખામણીમાં તમારો જે લિંગ છે તેની ચામડી જે છે એ ખૂબ જ લૂઝ હોવાના કારણે મિત્રો એ પાછળની બાજુ ચાલી જશે. જો તમે કોઈ પણ પ્રકારના પ્રોટેક્શનનો યુઝ નહીં કરો તો આ પ્રકારની પ્રોબ્લેમ થશે. અને એક વખત જો લિંગની ચામડી જે છે એ પાછળની બાજુ ચાલી ગઈ તો ત્યાર પછી એ જો ટોપાવાળા ભાગ જે છે તેની પાછળ ફસાઈ ગઈ તો પછી આગળ કરવી મુશ્કેલ થઈ જશે, તે જગ્યા ઉપર સોજો ચડી જશે. તો આ કન્ડિશન જે છે તેને પેરાફાઇમોસિસ કહેવામાં આવે છે. તો આને કારણે પણ આ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ઘણા બધા લોકો જે છે એની ઉંમર જે છે એ થઈ ગઈ હોય છે, ડાયાબિટીસ આવી ગઈ હોય છે, શુગરની બીમારી જે છે હોય છે. તો જે લોકોને શુગરની બીમારી હોય મિત્રો તેને વારે વારે ઇન્ફેક્શન લાગવાના ચાન્સ જે છે એ વધી જાય છે. અને જો લિંગની ચામડી ઉપર ઇન્ફેક્શન લાગ્યું તો તે જગ્યાએ સોજો ચડી જશે અને જો ચામડી જે છે એ ભૂલમાં પણ તમે પાછળ કરી અને તે જગ્યા ઉપર ઇન્ફેક્શન હશે તો પછી ચામડી જે છે ટોપાવાળા ભાગની પાછળ ફસાઈ જવાના કારણે તે આગળ નહીં આવી શકે અને પેરાફાઇમોસિસ તમને થઈ શકે છે. તો ડાયાબિટીસવાળા લોકોએ ધ્યાન રાખવું કે ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવી, બરાબર ને? આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે જ્યારે આપણે નાના હોઈએ છીએ ત્યારે આપણને આપણા માતા પિતા જે છે એ નવડાવતા હોય છે, બરાબર ને?
તો માતા પિતા જે છે તેને 2 વર્ષ સુધી ધ્યાન રાખવું જોઈએ કે 2 વર્ષનો જ્યાં સુધી છોકરો ના થાય ને ત્યાં સુધી તેના લિંગની ચામડી જે હોય છે તે પાછળની બાજુએ ના કરવી જોઈએ, બરાબર ને? તો આ પ્રકારની કન્ડિશન જે છે એ થઈ શકે છે જો તે પાછળની બાજુએ જે છે 2 વર્ષ પહેલાં જ કરે ત્યાં સુધી. લિંગ જે છે 2 વર્ષનો છોકરો થઈ જાય ત્યાર પછી ઓટોમેટિક તેની ચામડી જે છે નોર્મલ થઈ જશે, પણ પાછળની બાજુએ ના કરવી જોઈએ. જો ભૂલમાં પણ થઈ ગઈ તો તે જગ્યાએ પેરાફાઇમોસિસની કન્ડિશન જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત પેરેન્ટ્સ જે છે તેને પણ જો નોલેજ હોય તો તે પેરાફાઇમોસિસ જે છે તેની કન્ડિશન થવાથી બચાવી શકે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો આપણે વાત કરીએ કે ધારો કે તમને કોઈ પણ પ્રકારની ઇન્જરી લાગી ગઈ હોય, બરાબર ને? કોઈ પણ પ્રકારની ઇન્જરી તમારા પ્રાઇવેટ પાર્ટ અથવા તો લિંગ જે છે તેની ઉપર લાગી ગઈ હોય અને જો સોજો ચડી ગયો હોય તો પછી તેને કારણે તમને પેરાફાઇમોસિસ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો જ્યારે તમે હોસ્પિટલની અંદર એડમિટ હોવ છો અને એવા પ્રકારની કન્ડિશન તમને થઈ જાય છે કે ભાઈ પેશાબ જે છે એ બહાર નીકળતો જ નથી, તો એટલા માટે તમારા લિંગ જે છે તેની અંદર એક નળી નાખવામાં આવે છે જેને આપણે ફોલિસ કેથેટર તરીકે ઓળખીએ છીએ. તો જે હોસ્પિટલનો જે સ્ટાફ જે હોય છે એ તમને આ ફોલિસ કેથેટર જે છે એ તમને નાખતો હોય, બરાબર ને, કે જેના કારણે તે નળી જે છે તેના દ્વારા પેશાબની કોથળીમાંથી પેશાબ જે છે એ ઇઝીલી બહાર નીકળી જાય એટલા માટે. તો જો જે નાખવાવાળો હોય છે તે જ્યારે તે નળી જે છે નાખતો હોય છે તો તે સમયે એને તમારા લિંગની ચામડી પાછળ કરવાની જરૂર જે છે એ પડે છે. અને જો તે લિંગની ચામડી પાછળ કરે અને ત્યાર પછી જો ત્યાં જ ફિક્સ થઈ જાય અને આગળ કરવાનું જે ભૂલી ગયો હોય તો પછી પેરાફાઇમોસિસ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો આની પહેલાં આપણે વિડીયો બનાવી નાખેલો હતો કે ફાઇમોસિસ કોને કહેવાય, બરાબર ને? તમારી જે એક્સ્ટ્રા ચામડી હોય છે લિંગની એ ડૉક્ટર કટ કરી નાખે છે અને તમારો લિંગ જે છે નોર્મલ થઈ જાય છે, જેના કારણે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ જે છે નથી આવતી. તો આ પ્રકારનું ઓપરેશન જે છે તેનું નામ સર્કમસિઝન કહેવામાં આવે છે. સર્કમસિઝન કરતી વખતે ડૉક્ટર જે છે એનાથી કંઈ ભૂલ થઈ જાય અથવા તો બરાબર સર્કમસિઝન ના થાય તો પણ પેરાફાઇમોસિસ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો એક સિસ્ટોસ્કોપી નામની પ્રોસિજર આવે છે, જેની અંદર એક સિસ્ટોસ્કોપ જે હોય છે એ તમારા લિંગ જે છે તેની અંદરની બાજુએથી નાખી અને ત્યાર પછી તમારી પેશાબની કોથળીમાં બધી વસ્તુ બરાબર છે કે નહીં એ બધી વસ્તુઓ જાણવા માટે, અથવા તો જે યુરિન જે હોય છે, પેશાબ જે હોય છે, જે પેશાબની કોથળીની અંદર લાંબા સમયથી પડ્યો રહ્યો હોય છે, જે બહાર નથી નીકળતો હોતો, બરાબર ને, તો એને બહારની બાજુ કાઢવા માટે આ પ્રોસિજર જે છે એ કરવામાં આવે છે. અને પેશાબની કોથળી જે યુરિનરી બ્લેડર હોય છે તેની જનરલ કન્ડિશન જે છે ચેક કરવા માટે કે બધું બરાબર છે કે નહીં, આ સિસ્ટોસ્કોપી નામની પ્રોસિજર કરવામાં આવે છે. તો જે ડૉક્ટર જે છે સિસ્ટોસ્કોપી કરતો હોય છે તેને કોઈ પણ પ્રકારની તેનાથી જો ભૂલ થઈ ગઈ હોય તો પેરાફાઇમોસિસ કન્ડિશન જે છે એ તમને થઈ શકે છે. આ ઉપરાંત ઘણા બધા છોકરાઓ એવા હોય છે કે જે પોતાના પ્રાઇવેટ પાર્ટની સાફ સફાઈ જે છે એ બરોબર નથી રાખતા, અનહાઇજેનિક કન્ડિશન ખૂબ જ વધારે માત્રામાં હોય છે. તો જો તમે સાબુ પાણી અથવા તો નહાતી વખતે નવશેકા ગરમ પાણી જે છે તેનાથી પ્રોપર સાફ સફાઈ જે છે નહીં રાખો, પેશાબ કર્યા પછી પણ સાફ સફાઈ નહીં રાખો તો પેરાફાઇમોસિસની કન્ડિશન તમને ડેફિનેટલી થઈ શકે છે. કારણ કે એ જગ્યા જે છે એ પ્રાઇવેટ પાર્ટ, એ જગ્યા ભેજવાળું વાતાવરણ ત્યાં સૌથી વધારે પ્રમાણમાં હોય છે. બેક્ટેરિયા જે છે એ સૌથી વધારે પ્રમાણમાં તે જગ્યા ઉપર થાય છે. તે જગ્યા જો તમે ક્લીન નહીં રાખો તો તે જગ્યા ઉપર ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધારે છે અને ઇન્ફેક્શન થઈ ગયું અને તમારી ચામડી જે છે ટોપાવાળા ભાગની પાછળ ફસાઈ ગઈ તો પછી તમને પેરાફાઇમોસિસ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, ઘણા બધા છોકરાઓ એવા હોય છે કે જે પેનાઇલ પિયર્સિંગ રિંગ જે છે તેનો ઉપયોગ કરે છે, બરાબર ને, સ્ટિમ્યુલેશન મેળવવા માટે. એટલે કે મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, અમુક લોકો જે છે એ આવા પ્રકારની રિંગનો ઉપયોગ કરે છે કે જે રિંગ જે છે એ લિંગની ચામડી જે છે તેની ઉપર તે લગાવવાની હોય છે. તેને સેક્સ્યુઅલ સ્ટિમ્યુલેશન આવે ને ઉત્તેજના આવે એટલા માટે આવું લોકો કરતા હોય છે. તો આવું ના કરવું જોઈએ. નેચરલ પ્રોસેસ જે છે તેમાંથી તમારે પસાર થવું જોઈએ સંબંધ બાંધવાની. આવું નવી પ્રકારની વસ્તુઓ તમારે ટ્રાય કરવાથી બચવું જોઈએ. તો આના કારણે પણ આ કન્ડિશન થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, હવે આપણે વાત કરીએ કે માનો કે તમને પેરાફાઇમોસિસ જે છે એ થઈ ગયું છે, તમને કયા કયા પ્રકારના લક્ષણો જોવા મળશે, બરાબર ને? તો સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે ચામડી તમારા ટોપાવાળા ભાગની પાછળની બાજુએ ફસાઈ ગઈ છે, એટલે તે જગ્યા ઉપર ચામડી જે છે એ દબાણ આપશે, તો જેના કારણે તમારા લિંગની જે ચામડી હોય છે તેની અંદરથી જે ધમનીઓ પસાર થતી હોય છે, જે વેઇન્સ પસાર થતી હોય છે તેના ઉપર ચામડી દબાણ આપશે. હવે એ ધમનીઓની અંદરથી જે લોહી જે છે એ આગળની બાજુ જતું હોય છે આખા લિંગને લોહી પહોંચાડવા માટે, તો લોહી જે છે તેની સપ્લાય પ્રોપર પ્રમાણમાં નહીં થાય, કારણ કે ઉપરની ચામડી જે છે તેણે દબાણ આપ્યું છે કે જેના કારણે ધમની જે છે, બરાબર ને, તે થોડી દબાઈ ગઈ છે, અડધી દબાઈ ગઈ છે, જેના કારણે અડધું જ લોહી જે છે આગળની બાજુ જે છે એ પહોંચી શકશે, બરાબર ને? તો તેના કારણે બની શકે કે તમારો ટોપાવાળો ભાગ જે છે એ કાળો પડવાની શરૂઆત થઈ જાય. આ ઉપરાંત બ્લુ કલરનો થઈ જાય, કારણ કે ઓક્સિજન જે છે એ બ્લડ સપ્લાય નહીં મળે એટલે ઓક્સિજન પણ નહીં મળે, એટલા માટે તમને જબરદસ્ત દુખાવો થશે, પેશાબ કરવામાં તકલીફ થશે, તમે સંબંધ નહીં બાંધી શકો, બરાબર ને? તમારો લિંગ જે છે એ ઊભો નહીં થઈ શકે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો તે જગ્યા ઉપર જબરદસ્ત રિંગ બની જશે ટોપાવાળા ભાગની પાછળની બાજુએ અને જબરદસ્ત સોજો ચડી જશે. પેશાબ કરતી વખતે બળતરા થઈ શકે છે. આ ઉપરાંત તે જગ્યા ઉપર ખંજવાળ આવી શકે છે, લાલ લાલ ફોડકીઓ થઈ શકે છે, અલ્સર પડી શકે છે. આવા પ્રકારની વસ્તુઓ જે છે એ બધા જ પ્રકારના સિમ્ટોમ્સ તમને પેરાફાઇમોસિસની અંદર જોવા મળી શકે છે, બરાબર ને? ડેફિનેટલી જોવા મળશે. તો હવે મિત્રો, ફાઇનલી આપણે વાત કરીએ કે પેરાફાઇમોસિસ તમને થઈ તો ગયું છે, પણ હવે આનો ઉપાય શું છે, એટલે કે ઈલાજ શું છે, ટ્રીટમેન્ટ જણાવો ડૉક્ટર સાહેબ, બરાબર ને? તો હું તમને જણાવી દઉં કે બધા જ પ્રકારની ટ્રીટમેન્ટ અને બધા જ પ્રકારના ઓપ્શન હું તમને જણાવીશ કે જેના કારણે તમારે ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે.
ઓપરેશન સાથેના ટ્રીટમેન્ટ પણ જણાવીશ અને ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ પણ હું તમને જણાવીશ. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ઘરે તમે શું કરી શકો છો. જો મિત્રો, જો તમને પેરાફાઇમોસિસ થઈ જાય તો તમે એકદમ ઇઝી મેથડ જે છે એ વાપરી શકો છો. તમારે શું કરવાનું છે? તમારે એ કરવાનું છે કે તમારો ટોપાવાળો ભાગ જે હોય ને, બરાબર ને, એટલે કે માની લો કે તમારો આ લિંગ છે, તમને પેરાફાઇમોસિસ થઈ ગયું છે, હવે તમે ઘરે બેઠા તમે ટ્રીટમેન્ટ કરવા માંગો છો, સૌથી ઇઝી ઇલાજ તમારો આ ટોપાવાળો ભાગ છે લિંગની આગળની બાજુએ, એ તમારે પેલી આંગળી અને અંગૂઠાની મદદ વડે દબાવવાનો છે, આમ બરાબર દબાવવાનો છે. અને ત્યાર પછી જે પાછળની બાજુ, એટલે કે અહીંયા ટોપાવાળા ભાગની પાછળની બાજુએ ચામડી જે છે એ ફસાઈ ગઈ છે, તેને તમારા બીજા હાથની મદદ વડે એને આગળની બાજુ કરવાની કોશિશ કરવાની છે, બરાબર ને, એટલે થઈ જશે. આપણો ગોલ એ જ છે મિત્રો કે ચામડી એક વખત આગળની બાજુએ આવી ગઈ ને તો સોજો પોતાની જાતે જ ઉતરી જશે, તમારે કોઈ દવા લેવાની પણ જરૂર નહીં પડે, બરાબર ને. તો આપણે ચામડી જે છે એ આગળ કરવાનો જ મેઇન ગોલ છે. હવે આપણે વાત કરીએ કે જો તમારા આ મેથડ જે છે એ તમારી કામ ના કરી તો હવે તમે શું કરી શકો છો? નાળિયેરનું તેલ મિત્રો જે છે એ તમારે લગાવવાનું છે લિંગ ઉપર, અને ત્યાર પછી તમારે ટોપાવાળા ભાગને દબાવી અને ચામડી જે છે બીજા હાથથી આગળની બાજુ કરવાની કોશિશ કરવાની છે. ધારો કે આનાથી પણ ના થયું તો પછી એક જેલ આવે છે, બરાબર ને, ઝાયલોકેન 2% જેલનું નામ છે. તો આ જેલ જે છે એ તમારે કંજુસાઈ નથી કરવાની, જેટલી વધારે બની શકે એટલી વધારે તમારે આખા લિંગ ઉપર લગાવી દેવાની છે, બરાબર ને, સ્પેશિયલી ટોપાવાળો ભાગ અને જે જગ્યા ઉપર સોજો ચડ્યો છે તે જગ્યા ઉપર. આ જેલ લગાવ્યા પછી તમારે 10 મિનિટ સુધી રાહ જોવાની છે. 10 મિનિટ જે છે એ આ જેલની ઇફેક્ટ આવવા દેવાની છે, અને એક વખત આ જેલની ઇફેક્ટ આવી જશે એટલે આ જેલ જે છે એ એક પ્રકારનું એનેસ્થેશિયા જેવું કામ કરશે, એટલે કે એ તમારો ભાગ જે છે જ્યાં સોજો આવ્યો છે એ શૂન્ય પડી જશે, એટલે તમને ખબર નહીં પડે અને દુખાવો પણ નહીં થાય. અને ત્યાર પછી તમે ઇઝીલી પોતાના બીજા હાથ વડે ચામડી જે છે એ આગળ કરી શકો છો. That's all, problem solve થઈ ગઈ મિત્રો, બરાબર ને. આ ઉપરાંત મિત્રો તમે ઘરે બીજી વસ્તુ કરી શકો છો, જેમ કે તમે બરફ જે છે એ સોજાવાળા પાર્ટની ઉપર લગાવી શકો છો, જેના કારણે સોજો ઓછો થાય. આ ઉપરાંત મિત્રો જે ગ્રેન્યુલેટેડ સુગર આવે છે, બરાબર ને, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, જે ગ્રેન્યુલેટેડ સુગર એટલે કે ખાંડ આવે છે એ તમે સોજાવાળા ભાગની ઉપર લગાવી શકો છો. તેની ઉપર એક નોર્મલ સલાઇન જે છે, બરાબર ને, એટલે કે જે સલાઇનનું લિક્વિડ આવે ને, મીઠાવાળા પાણીનું જે લિક્વિડ આવે છે તેની અંદર તમારે નોર્મલ કોટન જે છે એ તમારે ભીનું કરી દેવાનું છે, અને ત્યાર પછી એ કોટન જે છે એ તમે જે ગ્રેન્યુલેટેડ શુગર જે છે એ સોજાવાળા પાર્ટની ઉપર તમે લગાવી તો એની ઉપર તમારે કોટન જે છે એ વીંટી દેવાનું છે સિમ્પલી, અને તમારે અડધી કલાક સુધી આ રાખવાનું છે. ત્યાર પછી સોજો ઉતરી જશે અને ત્યાર પછી ચામડી તમે ઇઝીલી આગળ કરી શકશો. આ ઉપરાંત મિત્રો જો આ બધી વસ્તુઓથી પણ મેળ ના આવે તો પછી ઓપરેશન સિવાયનો છેલ્લો ઈલાજ એ છે કે એક હાઇલ્યુરોનિડેઝ નામનું ઇન્જેક્શન જે છે એ તમને ડૉક્ટર આપશે, બરાબર ને.
અને જો તે જગ્યા ઉપર પસ થઈ ગયું હોય, એટલે કે પરું થઈ ગયું હોય, બરાબર ને, સોજો ચડી જાય છે, તે જગ્યા ઉપર જો ઇન્ફેક્શન લાગ્યું હોય, ડાયાબિટીસવાળા લોકોને પસ થઈ શકે છે, તો 18 નંબરની નીડલ જે છે એ પસવાળા ભાગની અંદર ડૉક્ટર ઇન્સર્ટ કરશે અને ત્યાર પછી બધું જ પસ જે છે એ પાછળ ખેંચી લેશે, બરાબર ને, ખેંચી લેશે. આ તમારે નથી કરવાનું, ડૉક્ટર કરશે, don't worry, બરાબર ને. તો એ જગ્યા ઉપર આ પ્રકારની વસ્તુઓ જે છે એ ઓપરેશન સિવાયનો છેલ્લો ઈલાજ જે છે એ ડૉક્ટર કરી શકે છે. જો આનાથી પણ મેળ ના આવ્યો અને જબરદસ્ત દુખાવો થાય છે અને ટોપાવાળો ભાગ કાળો પડવા મળ્યો અથવા તો બ્લુ કલરનો પડવા મળ્યો લોહી ન મળવાને કારણે, તો પછી તમારે ઇમરજન્સીમાં ડૉક્ટર જે છે તેની પાસે જવું જોઈએ, સર્જન ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. એ શું કરશે? એક ડોર્સલ સ્લીટ નામનું એક ઓપરેશન આવે છે નાનું એવું, એ કરશે. એટલે કે જે સોજાવાળા પાર્ટની પાછળની બાજુએ ચામડી જે છે એ ફસાઈ ગઈ છે, બરાબર ને, ટોપાવાળા ભાગની પાછળની બાજુએ, તો તે જગ્યા ઉપર નાનું અમથું ઇન્સિઝન કરશે, એટલે કે કટ મારશે અને ત્યાર પછી એ ચામડી જે છે તેને રિલીઝ કરી દેશે અને ત્યાર પછી આગળ કરી દેશે, બરાબર ને, અને એક્સ્ટ્રા ચામડી જે છે તેને કટ કરી નાખશે. આ ઉપરાંત સરકમસિઝન પણ કરી શકે છે, જેનામાં એક્સ્ટ્રા ચામડી કટ કરી અને ત્યાર પછી તમારો પેનિસ જે છે, એટલે કે લિંગ જે છે નોર્મલ કરી નાખશે ડૉક્ટર. તો એક ડોર્સલ સ્લીટ અને સરકમસિઝન, આ બે પ્રકારના ઓપરેશન જે છે તમે ડેફિનેટલી કરાવી શકો છો, જો આગળ જણાવેલા કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ જે છે અથવા તો રસ્તા કામમાં ન આવે તો મિત્રો, બરાબર ને. તો હવે મિત્રો હું તમને જણાવી દઉં કે માની લો કે તમને પેરાફાઇમોસિસ થઈ ગયું છે, તમને ખબર છે કે મને પેરાફાઇમોસિસ થઈ ગયું છે, પણ જો તમે જાણી જોઈને તેનો ઈલાજ ના કરો અને ડિલે કરો, બરાબર ને, તો તમને શું થઈ શકે છે? પહેલી વસ્તુ તો એ કે ચામડી ટોપાવાળા ભાગની પાછળની બાજુએ ફસાઈ ગઈ છે, ત્યાં દબાણ આપે છે, એટલા માટે ધમનીઓ જે છે તેના ઉપર દબાણ આવે છે, લોહી આગળની બાજુ પહોંચતું નથી, એટલા માટે બ્લડ સપ્લાય નહીં મળે. એના કારણે તમારા લિંગના આગળવાળા પાર્ટ જે હોય છે, એટલે કે આગળવાળો પાર્ટ હોય છે, ટોપાવાળો ભાગ હોય છે, તે જગ્યાએ બ્લડ સપ્લાય નહીં મળે એટલે ઓક્સિજન પણ નહીં મળે. તે જગ્યાએ બ્લુ થવાની શરૂઆત થઈ જશે, બ્લુ કલરની. આ ઉપરાંત તે જગ્યાએ ભાગ કાળો પડી શકે છે, તમને ગેંગ્રીન થઈ શકે છે, તે ભાગ નકામો પડી શકે છે. તે જગ્યા બની શકે કે એમ્પ્યુટેટ, એટલે કે એમ્પ્યુટેશન કરી અને કટ કરીને ડૉક્ટરે કાઢવી પડે. એટલે કે જો તમારો ભાગ કાળો પડવા માંડે તો મિત્રો આ સિચ્યુએશનને ગેંગ્રીન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર ને. તો જો તમારી કન્ડિશન ગેંગ્રીન સુધી પહોંચી ગઈ તો પછી ડૉક્ટર પાસે કોઈ ઈલાજ નહીં વધે, તમારો લિંગ જે છે નકામો થઈ જશે, કોઈ કામનો નહીં રહે અને ત્યાર પછી ડૉક્ટરે તે લિંગને કટ કરી અને ફેંકી દેવો પડશે, બરાબર ને. આ એક જ ઉપાય રહેશે. એટલા માટે બને જો તમને ખબર પડે કે મારી ચામડી જે છે ટોપાવાળા ભાગની પાછળ ફસાઈ ગઈ છે, તરત ડૉક્ટરનો સંપર્ક કરો, અથવા તો હું પણ ઓનલાઈન કન્સલ્ટેશન કરું છું. તમે મને કોઈ પણ પ્રકારના ચિંતા અને ટેન્શન જે છે એના વગર તમે જો આવા પ્રકારની કન્ડિશન તમને થાય તો પછી ઓનલાઈન કન્સલ્ટેશન જે છે એ અવેલેબલ છે, હું પોતે કરું છું, તો તમે મને કહી શકો છો, અથવા તો તમારા નજદીકી ડૉક્ટર જે છે અથવા સર્જન ડૉક્ટર જે છે તેની પાસે જઈ અને ઓફલાઈન જે છે એ પણ બતાવી શકો છો અને તમારે તરત જ આનું સોલ્યુશન જે છે એ કરી નાખવું જોઈએ, બરાબર ને. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી.
આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે તમે વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો, કારણ કે ગેરંટી સાથે કહું છું કે આવા પ્રકારની ગુજરાતીની અંદર ચેનલ તમને આખા યુટ્યુબ ઉપર ક્યાંય નહીં મળે, બરાબર ને? કારણ કે આ બધા ટોપિક ઉપર જનરલી કોઈ વાત કરવા નથી માંગતું અને જે જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.